નમસ્તે વિદ્યાર્થી મિત્રો. મિત્રો આજે આપણે ગુજરાતી વ્યાકરણમાં અલંકારનો અભ્યાસ કરીશું, જે ધોરણ દસની અંદર બે માર્ક્સમાં પૂછાતું હોય છે. તો જોઈએ અલંકાર. દોસ્તો, ગુજરાતી વ્યાકરણ એવું છે કે જો તમને એની વ્યાખ્યા આવડી જાય તો ગુજરાતી વ્યાકરણ એકદમ સરળ છે, પરંતુ તેની વ્યાખ્યા આવડવી ખૂબ જ અગત્યનું છે. તો સૌથી પહેલા આપણે અલંકારનો સર્વસામાન્ય અર્થ જોઈએ. અલંકાર એટલે ઘરેણાં. અલંકારનો સામાન્ય અર્થ આભૂષણ કે ઘરેણાં થાય છે. ટૂંકમાં અલંકાર એટલે સાહિત્ય કૃતિની શોભામાં વધારો કરે તે. જેમ ઘરેણાં સ્ત્રીની સુંદરતામાં વધારો કરે છે, એ જ રીતે સાહિત્ય કૃતિમાં અલંકારનો ઉપયોગ થાય છે. કેટલાક ઉદાહરણો આપણી વચ્ચે આપ્યા છે, જોઈએ. કાકાએ કાકીને કહ્યું, કાચના કબાટમાંથી કાચી કેરીનું કચુંબર કાઢ. તો દોસ્તો, તમે અહીં વાક્ય જોઈ શકો છો કે આ વાક્યની અંદર વર્ણ એકનો એક વર્ણ છે એ બે થી બે કર બે અથવા બે કરતા વધુ વખત આવે છે. જેમ કે કાકાએ કાકીને કહ્યું, કાચના કબાટમાંથી કાચી કેરીનું કચુંબર કાઢ. તો ક છે એ બે અથવા બે કરતા વધુ વખત આવતો હોવાથી વાક્યમાં કંઈક નવીનતા લાગે છે. બીજું છે, ગાયક ન લાયક તું ફોગટ ફૂલાણો છે. તો ગાયક અને લાયક જેવા પ્રાસયુક્ત શબ્દોનો ઉપયોગ કરી અને નવીનતા લાવ્યા છે. તમે પસંદ કરેલું પાત્ર પાણી વિનાનું છે. હવે દોસ્તો, અહીં પાત્ર છે એ પાત્ર એટલે વાસણ અને એક પાત્ર એટલે મૂર્તિઓ. તો એક બે અર્થ આપવામાં આવ્યા છે. ત્યાર પછી છે, તલવારથી એ તેજ તેની આંખડીની ધાર છે. તો આંખની ધારને તલવારની ધાર કરતા પણ ચડિયાતી બતાવવામાં આવી ત્યારે વ્યતિરેક અલંકાર બને છે. આમ જ્યારે વાક્યની અંદર નવીનતાભર્યા શબ્દોનો ઉપયોગ કરવામાં આવે છે અથવા વાક્યમાં જ્યારે ચમત્કૃતિ લાવવામાં આવે છે ત્યારે તેને અલંકાર કહેવામાં આવે છે. અલંકારના પ્રકારો જોઈએ તો અલંકારના મુખ્ય બે પ્રકાર છે, શબ્દાલંકાર અને અર્થાલંકાર. સૌથી પહેલા આપણે શબ્દાલંકારનો અભ્યાસ કરીશું. શબ્દ વડે જે સાહિત્ય કૃતિની શોભામાં વધારો થાય તેને શબ્દાલંકાર કહે છે. ઉદાહરણ તરીકે જોઈએ, લાલે પીળો પોશાક પહેર્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે પ પ પ પ એ ચાર વખત આપવામાં આવ્યો છે. તો અહીંયા જ્યારે એકનો એક વર્ણ બે અથવા બે કરતા વધુ વખત આપવામાં આવ્યો હોય ત્યારે વાક્યમાં નવીનતા આવે છે, એટલે કે વર્ણાનુપ્રાસ અલંકાર બને છે. ત્યાર પછી બીજું છે, આ સુરત તો સોનાની મૂરત. તો સુરત અને મૂરત આ બંને જે શબ્દો છે એ પ્રાસયુક્ત શબ્દો છે અને આ પ્રાસયુક્ત શબ્દોને લીધે વાક્ય છે એ કંઈક નવીનતા ભર્યું અને કંઈક અલગ જ લાગે છે. પરિણામે તે શબ્દાલંકાર છે. શબ્દ દ્વારા જ્યારે નવીનતા આપવામાં આવી હોય ત્યારે તેને શબ્દાલંકાર કહેવાય છે.
જેણે પાપ કર્યું ના એકે, એ પથ્થર પહેલો ફેંકે. તો એકે અને ફેંકે આ બંને અંતે પ્રાસ આપવામાં આવ્યા છે અને જેના વડે પંક્તિમાં છે એ નાવીન્ય આવે છે. શબ્દાલંકારના પેટા પ્રકારો છે. પહેલો પ્રકાર છે વર્ણાનુપ્રાસ. એકનો એક વર્ણ વાક્યમાં બે કે તેથી વધુ વખત આવે ત્યારે વર્ણાનુપ્રાસ અલંકાર બને છે. વિદ્યાર્થી મિત્રો, આપણે પહેલા ધોરણથી ક, ખ, ગ, ઘ, ચ આવા જે વ્યંજનો અભ્યાસ કરતા આવીએ છીએ. ત્યારબાદ અ, આ, ઈ, ઈ એ સ્વરોનો આપણે અભ્યાસ કરતા આવીએ છીએ. આ બધાને વર્ણ કહેવામાં આવે છે અને આ વર્ણ જ્યારે બે કે બે થી વધુ વખત આવે ત્યારે તેને વર્ણાનુપ્રાસ અલંકાર કહે છે. જોઈએ કેટલાક ઉદાહરણો. મીઠા મધુને મીઠા મેહુલા રેલોલ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે બોટાદકરની આ એક પંક્તિ છે મીઠા મધુને. તો અહીં તમે જોઈ શકો છો કે મ છે એ બે અથવા બે કરતા વધુ વખત આવ્યો હોવાથી કાવ્ય પંક્તિમાં ચમત્કૃતિ આવે છે અથવા તો નવીનતા આવે છે. પરિણામે તે વર્ણાનુપ્રાસ અલંકાર કહેવાય. કામિની કોકિલા કેલી કુંજન કરે. ક છે એ બે અથવા બે કરતા વધુ વખત આપ્યો છે. અને ત્રીજું ઉદાહરણ છે ભૂખતે ભૂંડી ભીખ છે. અન્ય કેટલાક ઉદાહરણો આપણી વચ્ચે આપ્યા છે, એનો આપણે અભ્યાસ કરીએ. નટવર નિરખ્યા નેન, મહા મહેનતે માર્ક્સ મેળવ્યા, સાંકડી શેરીમાં સસરા સામે મળ્યા, લેસ ન લીધો લલિતે ઉરનો લહાવો જો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં પણ આપણી સમક્ષ કેટલાક વર્ણો છે એ બે અથવા બે કરતા વધુ વખત આપ્યા છે. તમે મને કમેન્ટમાં જણાવજો કયા કયા વર્ણો છે એ બે અથવા બે કરતા વધુ વખત આપ્યા છે. અને આ સિવાય તમારી પાસે જો કોઈ ઉદાહરણો હોય તો મને કમેન્ટમાં અવશ્ય જણાવશો. બીજું છે શબ્દાનુપ્રાસ કે યમક અલંકાર. વાક્યમાં એકનો એક શબ્દ બે કે તેથી વધુ વખત આવે તથા બોલવામાં સમાન ઉચ્ચારણવાળા શબ્દો આવે ત્યારે શબ્દાનુપ્રાસ અલંકાર બને છે. મિત્રો, અહીં કેટલાક ઉદાહરણો છે, ઉદાહરણો જોઈએ. મોટે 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 મેં તો મોતીડે વધાવ્યા રે. તો દોસ્તો, અહીં તમે જોઈ શકો છો મોટે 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 આ જે શબ્દ છે એ બે અથવા બે કરતા વધુ વખત આપ્યો છે, એટલે એકનો એક શબ્દ છે એ પુનરાવર્તન પામે છે, પરિણામે એ શબ્દાનુપ્રાસ અલંકાર કહેવાય. હળવે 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 હરજી મારે મંદિરે આવ્યા રે. બોલ દમયંતી મન ગમયંતી નળે પાડ્યો સાદ. તો અહીં તમે જોઈ શકો છો દમયંતી અને ગમયંતી પ્રાસયુક્ત શબ્દો છે એ વાક્યમાં આપ્યા છે અને એ એના લીધે ચમત્કૃતિ આવે છે, પરિણામે તે શબ્દાનુપ્રાસ અલંકાર કહેવાય. આગળ આપણે યમક અલંકારનો અભ્યાસ કરીએ. યમક અલંકાર એકનો એક શબ્દ બે કે તેથી વધુ વખત આવે તથા દરેક વખતે તેનો અર્થ બદલાઈ જાય ત્યારે યમક અલંકાર બને છે. દોસ્તો, આ અલંકારનો તમે ખાસ અભ્યાસ કરશો, કારણ કે આ અલંકાર અને અર્થાલંકારનો શ્લેષ અલંકાર બંને એક સમાન જેવા લાગે છે, પરંતુ બંને વચ્ચે એક ડિફરન્સ, બંને વચ્ચે એક તફાવત છે. યમક અલંકારની અંદર બે શબ્દો આપ્યા હોય છે, જ્યારે શ્લેષમાં એક જ શબ્દ આપ્યો હોય છે.
આટલો જ ફરક છે. યમક અલંકારની અંદર બે શબ્દો આપ્યા છે, બંને શબ્દો છે એક સમાન છે, પણ દરેક વખતે બંનેનો અર્થ બદલાઈ જાય છે, પરિણામે તે યમક અલંકાર છે. જોઈએ ઉદાહરણમાં, જવાની તો જવાની. તો દોસ્તો અહીં તમે જોઈ શકો છો જવાની એટલે યુવાની અને જવાની એટલે જતી રહેવાની, એટલે ક્રિયાપદના અર્થમાં છે. તપે બીજું ઉદાહરણ છે તપેલી તો તપેલી છે. તો તપેલી એટલે એક વાસણ અને તપેલી એટલે ગરમ. બીજું છે અખાડામાં જવાના મેં ઘણા અખાડા કર્યા. અખાડામાં જવાના મેં ઘણા અખાડા કર્યા. અખાડો એટલે કુસ્તીનું જે મેદાન છે એ મેદાન, અને અખાડો એટલે ખૂબ મહેનત કરી. દોસ્તો બંનેના કેટલાક અન્ય ઉદાહરણો આપ્યા છે, તેનો અભ્યાસ કરીએ. પહેલું છે નોકરી તો નોકરી જેવી છે, તમારી પાઘડી મને પાઘડી આપો, હવે રંગ બની તંગ મચાવી જંગ પિયોજી ભંગ, પ્રેમની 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 મને વાગી કટારી પ્રેમની. તો દોસ્તો અહીં શબ્દાનુપ્રાસ અને યમક અલંકારના કેટલાક ઉદાહરણો આપ્યા છે. આ ઉદાહરણો તમે અલગ તારવી અને મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અંત્યાનુપ્રાસ અલંકાર એટલે અંતે પ્રાસ મળે તેને અંત્યાનુપ્રાસ અલંકાર કહે છે. દોસ્તો આપણે પ્રાસ વિશે ખૂબ સારો અભ્યાસ કરી ચૂક્યા છીએ. પ્રાસ એટલે કે અંતે જ્યારે એક સમાન વર્ણોવાળા અક્ષરો કે શબ્દો જોવા મળે ત્યારે એને અંત્યાનુપ્રાસ અલંકાર કહે છે. વાક્ય કે પંક્તિમાં અંતે પ્રાસ રચાય ત્યારે અંત્યાનુપ્રાસ અલંકાર બને છે. ઉદાહરણ છે, જેણે પાપ કર્યું ના એકે એ પથ્થર પહેલો ફેંકે. તો અહીં અંતે આપણે જોઈ શકીએ છીએ એકે અને ફેંકે, આ બંને બોલતી વેળાએ ચમત્કૃતિ લાવે છે અથવા નવીનતા લાવે છે, એકે અને ફેંકે, તો એ આપણા અંત્યાનુપ્રાસ અલંકાર થશે. પાણીને ફૂટી છે વાણી, વાપરો મને અમૃત જાણી. તો અહીં તમે જોઈ શકો છો વાણી અને જાણી, હણી હણી એનો પ્રાસ મળે છે, ત્યારે તે આપણો અંત્યાનુપ્રાસ અલંકાર થશે. અન્ય કેટલાક ઉદાહરણો આપ્યા છે. ક્ષણ હસવું ક્ષણ રડવું, પૃથ્વી વિના ક્યાં જડવું, સ્વતંત્ર પ્રકૃતિ તમામ, એક જ માનવી કાં ગુલામ, અમારું વસાણું કાળ દુકાળે ન ખૂટે, જેને રાજા ન દંડે જેને ચોર ન લૂંટે, સૌ ચાલો જીતવા જંગ બ્યુગલો વાગે, યા હોમ કરીને પડો ફતેહ છે આગે. તો વિદ્યાર્થી મિત્રો આ હતા આપણા અંત્યાનુપ્રાસના કેટલાક અન્ય ઉદાહરણો. તમે મને એ ઉદાહરણોમાંથી અલગ અલગ જે અંતે પ્રાસ મળતા શબ્દો છે એ કમેન્ટમાં ચોક્કસથી જણાવજો. શિક્ષણને લગતા આવા જ વિડીયો જોવા માટે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. આભાર.